નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ hits Gujarati જીકેમાં. આજે આપણે આ વિડીયોમાં ગુજરાતી જનરલ નૉલેજ ક્વિઝ ભાગ અઢાર જોવાના છીએ, જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી છે. તો વિડીયો શરૂ કરતા પહેલાં એક નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક કરી દો અને ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન એક, પાણીપતનું બીજું યુદ્ધ ક્યારે અને કોની વચ્ચે થયું હતું? જવાબ, પંદરસો ને છપ્પનમાં અકબર અને હેમુ વચ્ચે થયું હતું, જેમાં અકબરની જીત થઈ હતી. પ્રશ્ન બે, હલ્દી ઘાટીનું યુદ્ધ ક્યારે અને કોની વચ્ચે થયું હતું? જવાબ, પંદરસો ને છોતેરમાં અકબર અને રાણા પ્રતાપ વચ્ચે થયું હતું, જેમાં અકબરની જીત થઈ હતી. પ્રશ્ન ત્રણ, પ્લાસીનું યુદ્ધ ક્યારે અને કોની વચ્ચે થયું હતું? જવાબ, સત્તરસો ને સત્તાવનમાં પ્લાસીનું યુદ્ધ ક્લાઇવ સિરાજ ઉદ્દૌલા વચ્ચે થયું હતું, જેમાં ક્લાઇવની જીત થઈ હતી. પ્રશ્ન ચાર, પાણીપતનું ત્રીજું યુદ્ધ ક્યારે અને કોની વચ્ચે થયું હતું? જવાબ, સત્તરસો ને એકસઠમાં અહમદ શાહ અબ્દાલી અને મરાઠાઓ વચ્ચે થયું હતું, જેમાં અહમદ શાહની જીત થઈ હતી. પ્રશ્ન પાંચ, ભારત ચીન યુદ્ધ ક્યારે થયું હતું? જવાબ, ઓગણીસો ને બાસઠમાં ચીને ભારત પર આક્રમણ કર્યું હતું. પ્રશ્ન છ, ભારતના કુલ કેટલા રાજ્યોમાંથી કર્કવૃત પસાર થાય છે? જવાબ, આઠ રાજ્યોમાંથી. કયા કયા? ગુજરાત, મધ્યપ્રદેશ, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ત્રિપુરા, મિઝોરમ, છત્તીસગઢ અને રાજસ્થાન. પ્રશ્ન સાત, ભારતનો પ્રમાણ સમય કયા બે સ્થળોની વચ્ચે થઈને પસાર થાય છે? જવાબ, અલ્હાબાદ અને વારાણસી. પ્રશ્ન આઠ, ભારતનું ક્ષેત્રફળ કેટલું છે? જવાબ, બત્રીસ લાખ સત્યાસી હજાર બસો ને ત્રેસઠ ચોરસ કિલોમીટર. પ્રશ્ન નવ, ભારતની ઉત્તર દક્ષિણ લંબાઈ અને પૂર્વ પશ્ચિમ પહોળાઈ કેટલી છે? જવાબ, બત્રીસો ચૌદ કિલોમીટર ઉત્તર દક્ષિણ લંબાઈ અને ઓગણત્રીસો તેત્રીસ કિલોમીટર પૂર્વ પશ્ચિમ પહોળાઈ. પ્રશ્ન દસ, વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન કેટલામું છે? જવાબ, સાતમું. પ્રશ્ન અગિયાર, વસ્તીની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન કેટલામું છે? જવાબ, પહેલું. પ્રશ્ન બાર, ભારતની દરિયાઈ સીમા જમીન સીમા કેટલી છે? જવાબ, સાત હજાર પાંચસો સોળ પોઈન્ટ પાંચ કિલોમીટર દરિયાઈ સીમા અને પંદર હજાર બસો કિલોમીટર જમીન સીમા. પ્રશ્ન તેર, વિશ્વનું સૌથી ઊંચું શિખર કયું છે અને તેની ઊંચાઈ કેટલી છે? જવાબ, માઉન્ટ એવરેસ્ટ, જેની ઊંચાઈ આઠ હજાર આઠસો ને અડતાલીસ મીટર છે. પ્રશ્ન ચૌદ, ભારતનું સૌથી ઊંચું શિખર કયું છે અને તેની ઊંચાઈ કેટલી છે? જવાબ, માઉન્ટ ગોડવિન ઓસ્ટિન, જેની ઊંચાઈ છે આઠ હજાર છસો ને અગિયાર મીટર. પ્રશ્ન પંદર, ભારતનો ઉત્તર ભાગ કયા કટિબંધમાં અને દક્ષિણ ભાગ કયા કટિબંધમાં આવેલ છે? જવાબ, ઉત્તર ભાગ સમશીતોષ્ણ કટિબંધમાં અને દક્ષિણ ભાગ ઉષ્ણ કટિબંધમાં આવેલો છે. પ્રશ્ન સોળ, ભારતમાં ચોમાસામાં ખાલી જગ્યાના મોસમી પવનો વાય છે? જવાબ, નૈઋત્યના. પ્રશ્ન સત્તર, અબરખના જથ્થામાં વિશ્વમાં ભારતનું સ્થાન કેટલામું છે? જવાબ, પ્રથમ. પ્રશ્ન અઢાર, બોક્સાઇટના જથ્થામાં વિશ્વમાં ભારતનું સ્થાન કેટલામું છે? જવાબ, ત્રીજું. પ્રશ્ન ઓગણીસ, લોખંડના જથ્થામાં વિશ્વમાં ભારતનું સ્થાન કેટલામું છે? જવાબ, પ્રથમ. પ્રશ્ન વીસ, ઉત્તર પ્રદેશના કયા વિસ્તારમાંથી હીરા મળી આવે છે? જવાબ, મિર્જાપુર.
આવા જ ગુજરાતી જનરલ નોલેજના વીડિયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.